Friends, welcome to Meaning in Gujarati channel. Special. Special શબ્દનો અર્થ વિશિષ્ટ, ખાસ, વિશેષ, અનોખું, નિરાળું, અસામાન્ય, અપવાદાત્મક, આગવું કે વિશિષ્ટ વ્યક્તિ કે પ્રસંગ કે વસ્તુનું થાય છે. Special શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. This gift is special to me. અર્થાત આ ભેટ મારા માટે ખાસ છે. એક બીજું ઉદાહરણ જોઈએ. It's a special moment for them. એટલે કે તેમના માટે આ એક ખાસ ક્ષણ છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. He has a special talent for singing. એટલે કે તેમનામાં ગાવાની વિશેષ પ્રતિભા છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.